પડે છે, ગામના અવાડા ખાલી પડે, ઢોર બહુ તરસ્યા મરે.
તમારી પાસે કેટલા ઢોરા છે?
છે 40-50 ગાયો છે.
બરાબર. અવાડામાં પાણી નથી?
જતું પાણી છે જ નહીં, હાવ ખાલી ગમ પડ્યો મહિનાથી.
બરાબર. કેટલા ટાઈમથી આવો પાણીનો પ્રશ્ન છે?
પાણીનો મહિનાથી.
મહિનાથી પાણી આવતો જ નથી?
નહીં આવતું. ઢોર તરસ્યા મરે છે. બે ત્રણ હોય તો અમે ઉપાડીને પાઈએ, પણ આ તો 50-100 ગાયું તરસી બહુ મળે.
બરાબર.
પાણીનો બહુ તકલીફ પડે.
શું નામ તમારો?
રવિભાઈ દેસાઈ શકરભાઈ મેરા.
મારું નામ સોલંકી કાનજીભાઈ શામજીભાઈ, ગામ બરવાળા, તાલુકો ભાભર, જિલ્લો Banaskantha નો વતની છું. અમારું બરવાળા ગામ અત્યારે પાણી વિહોણું અને સફાઈ વિહોણું, કોઈ કામગીરી અમારા ગામની અંદર નથી. ગામની અંદર પાણીનું બહુ તકલીફ છે, લોકોને પીવા પાણી નથી, ગાયો તરસી રહે છે. ગામની અંદર કોઈ વિકાસ નથી. તલાટી કે વહીવટદારને કહેવા જાય એટલે શું કહે છે કે અમારે કોઈ જવાબદારી નથી, તમારી રીતે તમે કરો, જે કરવું હોય, પાણી લેવું હોય કે પીવું હોય કે પાઇપલાઇન ખોદી અને તમે લ્યો, અમારે કોઈ અમારી પાસે ગ્રાન્ટ નથી, કાંઈ નથી, કોઈ કામગીરી થતી નથી બરવાળામાં. મેં ગાંધીનગર પત્ર લખ્યા, જિલ્લા કલેક્ટર સાહેબને લખ્યા છે, જિલ્લા વિકાસ અધિકારી સાહેબને લખ્યા છે, મામલતદાર સાહેબ શ્રી ભાભરને લખ્યા છે, ટીડીઓ સાહેબ શ્રી ભાભરને મેં આપ્યું છે લેખિતમાં, પણ અમને કોઈ જવાબ આપતા નથી. આટલું મારું કહેવું છે. મહેરબાની કરીને મારા ગામની અંદર કાંઈક વિકાસ થવો જોઈએ, સફાઈ કામ થવું જોઈએ. અમને પાણી વગરના અમે અત્યારે તરફડીએ છીએ. અમારે પીવા માટે પાણી નથી, નાવા ધોવાની તો બે નંબરની વાત છે, પણ પીવા માટે પાણી નથી, ગાયો તરસી રહે છે, કોઈ વિકાસ નથી, સફાઈ કામદાર પણ કોઈ છે નહીં, સફાઈ નથી કરાવતા.
આ ગાયું તરસી મળે.
તલાટી શ્રી અને વહીવટદાર શ્રીને કહેવા જાય એટલે કંઈ તો થવું હશે થશે, કાંઈ નહીં, અમને કાંઈ મળતું નથી. ક્યાંથી ગ્રાન્ટ લાવીને અમે તમારું કામ કરીએ? અમારી પાસે કાંઈ છે જ નહીં. તો પછી આ ભંડોળ ગયું છે આ બધું અમારું બરવાળાની પંચાયતમાં કાંઈ આવતું જ નથી એમ. અમારે ક્યાં જવું એમ, કેને કહેવું? અમે બધે જ પત્રો લખી લખીને કંટાળ્યા, પણ રજિસ્ટર રેડી કરી પણ કોઈ જવાબ આપતા નથી.
તલાટી કે દિવસ અઠવાડિયામાં આવે છે કે રોજે રોજ આવે?
તલાટી અઠવાડિયે આવે તો આવે ને કે ના આવે. ગામ લોકો જો કહે તો ધમકી આપે છે, પોલીસ બોલાવે, આવું કરે છે. લેડીઝ તલાટીને વહીવટદાર બે લેડીઝ છે. વધારે અમારે વધારે પૂરતું બોલવામાં જાય તો અમને ધમકીઓ આપે છે. કરવું કેમ અમારે?
બરાબર.
ક્યાં જવું?